તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હા, બધા મજામાં જ હોય. આજે અંકિતભાઈનો વ્લોગ કરો ચાલુ હું, કેમ કે આજે રાતના 9માં 15ની વારે સુમિતભાઈને ફોન કરી, સુમિતભાઈ ચાવડાને. તો જોઈએ આગળ શું થાય, વિડીયોમાં વહીના રહેજો.
ચાલુ જ રાખજે, કટ કરતો.
હા, એ નંબર આડા રાખી દેજે આંગરો.
હા, તો મિત્રો, આપણે હે ને સુમિતભાઈને ફોન કરવાનો હે, ઉપાડે કે ન ઉપાડે.
તો હાલો કરી ભાઈ.
ચાલુ છે ને?
હા, ચાલુ જ છે ભાઈ, તું કર એટલી જ વાર હે ભાઈ. હાલ. ઉપાડે જ નહીં, કામ ન ઉપાડે લે. હા, તો કઈક થઈ.
હે?
એમ કરી દો.
ના ના.
તો કર દે, કર દે.
તો મિત્રો, સુમિતભાઈને ફોન કર્યો ભાઈ, રેડિયો નંબર રેડિયો.
હા, સુમિતભાઈ ના. હાલો.
હાલો ભાઈ, Sumit chavda બોલે?
હા.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
આ તમારા ફ્રેન્ડ બોલી.
બોલો બોલો.
આ એની વાત કરી તમારી હારે.
ક્યાંથી બોલો?
અમે લુણાગરાથી.
ક્યાં આવ્યું એ?
આ જેતપુર આવ્યા.
જેતપુર, આ જોયું મેં.
અને એમાં આવે.
ઠીક, હા, સારું સારું, લ્યો, મજામાં?
મજામાં મજામાં હો ભાઈ, તમે?
તો વાંધો. બસ મોજ મોજ છે હો. બોલો બોલો.
ભાઈ, અમે એને વિડીયો વતે અમે બનાવી વિડીયો.
ભાઈ ભાઈ, સારું સારું.
તમે જે હે ને
મહેનત કરવી પડે ભાઈ, કન્ટિન્યુ તમે કરો, 3થી 4 વર્ષ.
હા. એમાં પાછા અમે હોસ્ટેલમાં હોય ને એટલે નો ભેગું થાય.
તો હજી ઉંમર બાકી જ છે, પછી કરી લેજો.
હા.
એવું કઈ જરૂર નથી કે ભાઈ વીડિયો નો એટલે તમને ખાલી થોડીક વાર પૂરતો શોખ હોય તો એમ ભેગું ના થાય. તમને જે શોખ હોય એ કરજો.
નહીં, થોડીક વાર થોડીક વાર પૂરતો નહીં, પૂરેપૂરો શોખ એવો ભાઈ.
આગળ વધવો ને તો યુટ્યુબ એક કેરિયરનું ઓપ્શન બની શકે. બાકી શોર્ટ્સ ને આ બધી વસ્તુ તો એને કે ફીચર ના કહેવાય, સમજે?
ના, શોખ બહુ હે આ યુટ્યુબ નો મને.
ઠીક, તો એ ચાલુ કરાય, વાંધો નહીં. એવું હે, try to try will be success.
હા, ઠીક.
વીડિયો મૂકે કે તમારે પરમિશન લઈ લે.
બોલો બોલો, બાકી?
વીડિયો મૂકે કે તમારો.
ભાઈ, આ અમે આ તમે વાત કરી વિડીયો યુટ્યુબમાં મૂકી, કઈ વાંધો નહીં?
કઈ વાંધો નહીં.
હા, પૂછવું પડે ને ભાઈ.
ઠીક, તો એ ખાલી એમનામ જ વીડિયો તમે બનાવો એમ?
એટલે એમ બ્લોગ બનાવ્યું, પણ આ તમે તમારે નંબર જડે ને ફોન કરીને વીડિયો ઉતારી એમ.
એવું ઘણું હોય, નંબર ક્યાં જઈ રહી તા કયો?
યાર, યુગ ચાવડાને ઓળખો? એની પાસે લીધા.
એ કોણ હોય મને નથી ખબર.
અરે તમારો ભત્રીજો એ કહેતા હતા કે આમાં Sumit chavda મારા કાકા થાય.
ક્યાંનો? યુગ?
યુગ, હા, હર્ષિવભાઈ એના પપ્પાનું નામ હે.
યાદ નથી.
મને ઓ યુગ યુગ ભાણેજ છે, ભત્રીજો તા એ તો કોણ હોય?
ઇન્દ્રાજમાં ભણે, જુનાગઢ હોસ્ટેલમાં.
જો તો યાદ આવી જાય, આમ છેટો થતો હોય મને એવું સમજી લો.
હા, એ કે આમ અમે કે મારા કાકા થાય ઈ કે.
ઠીક, હા.
મેં કીધું ઈ ભાટિયા.
ક્યાંનો હે એ? ગાગાનો, બટડિયાનો હે? ઠીક ઠીક. તો ખાલી વાત કરીને એમને જ તમે બ્લોગમાં મૂકશો એવું?
તો શું કરું ભાઈ?
એવું તો વાંધો નહીં, ના ના, મૂકો, કઈ મને કઈ વાંધો નથી.
હા.
ખાલી બ્લોગ બનાવો કે બીજું બનાવો કઈ?
બ્લોગ ને short video.
Short video, blog.
હા.
બ્લોગ તો ઠીક છે, આ બધા હાલી નીકળ્યા, ચડી નીકળ્યા, પણ હે ને તમારા અંદર બીજું કંઈક ટેલેન્ટ હોય. બ્લોગ છે ને એ કેવું છે, એ ટેલેન્ટ વિનાનું છે બધી વસ્તુ.
એમાં તો પછી આપણે ડેલી લાઈફ બતાવવાનું.
તમારે વ્યૂ ખેંચવો હોય તો ટેલેન્ટ હોય ને તો, બાકી વ્લોગમાં તમે ટૂંકમાં આમ ગમે બીજી આડાવડી હરકત કરીને તો જ તમારે વ્યૂ ખેંચાય, બાકી વ્યૂ ના આવે.
વ્યૂ નથી આવતા એ જ વાંધો ને.
એટલે અને પાછું નાના પાયાથી તમે ખાલી વ્લોગિંગ જ ચાલુ કર્યું હોય તો એમાં ઘડીકમાં વ્યૂ ના આવે. તમારે કંઈક અલગ કરવું પડે. વ્લોગ તારા ઘરે ઘરે વ્લોગ બનાવે છે બધા.
હા, એ વાત સાચી.
વ્લોગનું કન્ટેન્ટ નહીં, તમારી પાસે કંઈક બીજું ટેલેન્ટ હોય તો એ કરો ચાલુ તો સારું વધારે. આ સાઈડમાં રખાય વ્લોગ.
હા હા.
એવું છે.
કે તમારી વાત.
તમે મારી ચેનલ તો જોજો તો ખરી.
જોવું, એમાં શું નામ છે channel?
Dhaval A to Z blog.
Dhaval A to Z vlog.
હા.
ઠીક, A to Z હે.
હા.
સવારથી સાંજ સુધી હું કર્યું બધું આવી જાય કે?
ના ના, એમનેમ જ તો રાખી દીધું હતું.
ઠીક, સારું સારું, લ્યો.
હા.
સારું, જો હવે.
હા.
સારું, હાલો તો બીજું કઈ કામ નથી
ના ના, thank you ભાઈ.
તો તમારા ચેનલનું ના આમાં કહી દઉં ભાઈ, Dhaval A to Z vlog ને ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો તમે ચેનલમાં નવા હોવ તો, અને વિડીયોના લાઈક કરી દેજો.
હા ભાઈ, thank you, thank you, thank you, thank you ભાઈ.
બરોબર કેવાય ગયું?
હા, બરોબર બરોબર, કરે કે આવી ગયા.
હો, વાંધો નહીં. સારું, હાલો ભાઈ.
હા, thank you ભાઈ.
હવે એમાં હું કરું. સારું.
તો નંબર તો રાખ્યો ને, બ્લોક નો કરી નાખ. તો ભાઈ એક ટકાને ઘમંડ નથી હો ભાઈ, જોવાઈ ગયું.
ભાઈ, વાત કરીને સુકૂન. હું કેવું આયા ઘડીકમાં બોલાતુંય નહોતું અમારે કીધે આયા.
એક ટકાનો ભાઈમાં ઘમંડ નથી, જોવાઈ ગયું. ઈ તો આવી જઈશ કાલે, હલકો તો રહી ગયા.
કેવું ધક ધક કેવું થતું અંદરથી?
અરે ધક ધક તો થાય ને, આવડા મોટા સેલિબ્રિટી હારે વાત કરી કાકા.
આ જો મારા સ્ટન્ટ મેન.
મગજની.
તો મિત્રો, આજનો બ્લોગ એટલો જ. મળીએ પાછા જલ્દી નવા વિડીયોમાં. મને તો બધા
પણ પૂછવાની જરૂર હતી એટલે અમે બ્લોક નો કરતા મને.
એ તો તોય આટલી વાત કરી ઘણું કહેવાય આપણા માટે યાર. આટલી વાત કોણ કરે?
હા.
હાલો, કરી દયો એન્ડિંગ.
ભાઈ, મારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, BK to Z blog. હા, તો મળી તમને નેક્સ્ટ બ્લોગમાં. હવે ભાઈ વાત એ થઈ ગઈ તો બ્લોગ નું કાંઈ સારું. હવે પાછા આવતા અઠવાડિયાને ટ્રાય કરશી ફોન કરવાની.
તો મિત્રો, બાય બાય.
Bye bye.
કરી દે.